ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના 8:30 વાગે ને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. ખેતરમાં આવીને જોયું તો અને મસ્ત મજાની ઝાર થઈ તૈયાર. અને વરસાદ બે ત્રણ દાડો આવો તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. બસ ભેંસો ચરી, તમે ઝૂમ કરીને બતાવું. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. મસ્ત વાતાવરણ. હા, જુઓ આ બાજુ ભેંસો ચરી અને અડધી આ મકુ ચરી અને મસ્ત લોકેશન છે, જોઈ લો ચરાનું. તો ફાઇનલી ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો અને જોઈ લો અમુક વરસાદ અંધારેલો. તો ગાઈઝ 3 વાગ્યા ને અમે જઈએ છીએ થાળી કરવા. અમારી ઘરની જમીન છે તો સિકોતર માતાનું મંદિર છે, તો જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને અમે આગળના કટ બતાવીશું ને. જોઈ લો અમે હેડાઈએ આ બાજુ તો ખેતરી. તો ગાય જુઓ આ છે અમારો રસ્તો જે ક્ષેત્રમાં જવાનું હતું મંદિર. હા, આ બાજુ તારની વાળા. તો વ્લોગમાં બન્યા રહેજો. જોઈ લો મસ્ત કટર મારેલું. ફાઇનલી ગાય અમે આવી ગયા ખેતરમાં. જોઈ લો ગારો આવ્યો ક્ષેત્રમાં અને આ ઓબા અમારા અને આ ગારો આવ્યો પેલું બાજુ ગારો આવ્યો તો મંદિર પેલું બાજુ ઓબા પાછળ, તો બતાવીશું તમને. તો ગાર કેવો કોમેન્ટ કરજો. પોચ ઓબા હતા એમાં એ બે પડી જાય ને ત્રણ હી. અને આ વઘુ હેડા તે વચ્ચે ખાડા પડે, જોઈ લો ઘાર કેવો હોય જોઈ લો. તો ગાય જો વઘુ જેવું પડ્યું વરસાદનું. બધું ગાર જ વાયો જોઈ લો બધું. અને ઓમાં વાય એરંડા જોઈ લો. આ છે લેબડા નીચે મંદિર. તો ફાઇનલી ગાઈઝ અમે મંદિરે આવી ગયા, જોઈ લો. તો આપણે દીવા બત્તી કરી દઈએ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ ધૂપ બૂપ કરી નાખ્યું, જોઈ લો. અને હવે જઈએ ઘરે.
તો હવે જઈએ છીએ ઘરે. જય શ્રી કૃષ્ણ મારા કોમેન્ટમાં લખી દેજો. એમ નીકળે ને જો ફેરથી ગાર આવ્યો. અમારે ગારની સ્થિતિ વધારે થાય, જોઈ લો. તો ગાઈસ, ફરીથી ઘેર હેડે એ જોઈ લો, રસ્તો મસ્ત કટર મારીને તૈયાર કરેલો. અસલ લસકા બાજરી આપણી.